નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના કુકાવાવ તાલુકાના જીથુડી ગામે તારીખ 14/9/2024ને શનિવારે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પૂર્ણતિથિની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. પંચમુખી હનુમાનજી આશ્રમના માતાજી દયાપુરી માતા દ્વારા પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પૂર્ણતિથિની ઉજવણી કરવામાં આવી હતી અને બપોરે બાળકોને આશ્રમ દ્વારા બટુક ભોજન તેમજ હનુમાનજી મહારાજની ધજાનું ધજારોહણ કરવામાં આવ્યું હતું અને સાંજના 7 કલાકે હનુમાનજી મહારાજની મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમના દયાપુરી માતાજી દ્વારા સાધુ સંતોને પ્રસાદીઓ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અને જીથુડી આજે જલઝીલણી અગિયારસ હોવાથી રામજી મંદિરેથી ઠાકોરજીનું રાત્રિ રોકાણ પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે રાખવામાં આવ્યું હતું અને રાત્રિના 10 કલાકે લુણીધારથી આવેલ ધૂન મંડળ દ્વારા ધૂન કીર્તનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મનુપુરી બાપુની પ્રથમ પૂર્ણતિથિમાં દૂર દૂરથી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુ બહોળી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. સાંજના 7 કલાકે 400થી 500 લોકોએ જીથુડી પંચમુખી આશ્રમ ખાતે મહાપ્રસાદ લીધો હતો. તેમજ ભાવિ ભક્તોએ શંભુપુરી બાપુ તેમજ મનુપુરી બાપુની સમાધિના દર્શન કર્યા હતા અને દયાપુરી માતાજીના આશીર્વાદ લીધા હતા. Reporter Prakash Vaghasiya, city crime news, Kukavav.